ભરૂચમાં બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કેન્દ્રો પર વિદ્યાર્થીઓને ગુલાબ આપી આવકારવામાં આવ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસી સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ શરૂ થતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો હતો. જિલ્લામાં ધોરણ દસના બ્યાસી બિલ્ડિંગમાં ત્રેવીસ હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની એકત્રીસ બિલ્ડિંગમાં નવ હજાર પાંચસો બાવન વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઓગણીસ બિલ્ડિંગમાં ત્રણ હજાર આઠસો વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ સુચારુ રીતે યોજાઈ અને વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષામાં ભાગ લે અને પરીક્ષાઓ શાંતિમય, તણાવમુક્ત વાતાવરણમાં સંપન્ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. ગઈકાલે સવારે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓને દરેક પરીક્ષા કેન્દ્રો પર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપીને આવકાર્યા. જ્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા આરોલ સહિતના અધિકારીઓએ પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચી વિદ્યાર્થીઓને ગુલાબ આપી સારી રીતે પરીક્ષા આપવાની શુભેચ્છાઓ પાઠવી હતી. બોર્ડની આ જાહેર પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓનો નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી હતી. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવેલ છે, જેથી ગેરરીતિ કરનારા કે કરાવનારા કોઈ પણ વ્યક્તિ કેમેરામાં નજરકેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમાનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈ પણ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની જરૂરી તમામ દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો. જ્યારે બોર્ડની પરીક્ષા આપનારા તમામ વિદ્યાર્થી મિત્રો માટે ભરૂચ નગરપાલિકા તરફથી ચાલતી સિટી બસની સુવિધા નિઃશુલ્ક કરવામાં આવી હતી. ફક્ત પરીક્ષાર્થીઓને પોતાની હોલ ટિકિટ બતાવી સિટી બસમાં બેસવાનું રહેશે તેવું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબા યાદવે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.